નમસ્કાર મિત્રો, મનોવિજ્ઞાન એક એવો વિષય છે કે જે ભણવામાં તો, ડિગ્રીમાં તો ઉપયોગી છે જ, પણ સાથે સાથે તમે લોકોને ઓળખતા થાવ છો અને લોકો સાથે સંબંધ બાંધવા, જાળવી રાખવા અને કોઈપણ માણસો સાથે કઈ રીતે કામ પાર પાડવું એ શીખવતો વિષય છે. સાથે સાથે સૌથી અગત્યની અથવા તો સારામાં સારી ઉપયોગિતા એ પણ છે કે આપણે આપણી જાતને પણ ઓળખી શકીએ છીએ. મને શું ગમે છે, મને શું નથી ગમતું વગેરે જેવી ઘણી બધી બાબતો આપણે જાણી શકીએ છીએ. અને આજે આપણે ભણવાના છીએ એ ટોપિક પણ આવો જ રસપ્રદ છે, વ્યક્તિત્વ. ગયા વખતે આપણે વ્યક્તિત્વનું વર્ગીકરણની શરૂઆત કરી હતી અને જુદા જુદા મનોવૈજ્ઞાનિકોએ વ્યક્તિત્વના પ્રકારો પાડેલા છે, તેના વર્ગીકરણ કરેલા છે અને એના અલગ અલગ વર્ગીકરણમાંથી સૌથી પહેલું વર્ગીકરણ ક્રેસ્મર અને સોલ્ડનનું વર્ગીકરણ શીખવું હતું, જેમાં આપણે બાહ્ય સ્તર પ્રધાન, મધ્ય સ્તર પ્રધાન અને આંતરસ્તર પ્રધાન અથવા તો અસ્થિ પ્રધાન, મેદ પ્રધાન અને સ્નાયુ પ્રધાન, આવા ત્રણ વ્યક્તિત્વ આપણે શીખ્યા હતા. આજે પણ આપણે એવું જ એક સરસ મજાનું વ્યક્તિત્વ વર્ગીકરણ અથવા તો બીજું વ્યક્તિત્વ વર્ગીકરણ શીખવાના છીએ, જે છે આપ જોઈ રહ્યા છો બહિર્મુખી વ્યક્તિત્વ અને અંતર્મુખી વ્યક્તિત્વ. ચાલો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં તમે બહારનું જે પોસ્ટર જોઈ રહ્યા છો એમાં જ તમને અંદાજ આવી જશે કે બહિર્મુખી અથવા તો એક્સ્ટ્રોવર્ટ અને અંતર્મુખી અથવા તો ઇન્ટ્રોવર્ટ. બહિર્મુખી વ્યક્તિત્વ કેવું હોય છે? લોકો સાથે હળવું પડવું, ટોળામાં રહેવું, બધાને આકર્ષિત કરતા રહેવા, ઘણા બધા મિત્રો હોવા, એકલા ન ગમે આવું. અને અંતર્મુખી એટલે ઘરમાં રહેવું, વાંચવું, શાંત ગઝલો સાંભળવી અને લગ્ન સમારંભ અને ટોળા સરઘસથી દૂર રહેવું આવું. તો બે પ્રકારના વ્યક્તિત્વ પ્રકારો વિશે આજે આપણે ઘણી બધી માહિતી મેળવવાના છીએ. ચાલો શરૂ કરીએ આ રસપ્રદ લેક્ચર. સૌપ્રથમ આ પ્રકારો આપેલા છે કાર્લ યુંગે. તમે જોઈ શકો છો કાર્લ યુંગ એ ફ્રોઈડ, ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડના શિષ્ય હતા. પાછલું આપણે ક્રેસ્મર અને સોલ્ડરને પાડેલ પ્રકારો હતા અને આજે જે પ્રકારો શીખવાના છીએ એ છે કાર્લ યુંગ દ્વારા પાડેલા પ્રકારો. કાર્લ યુંગે બે પ્રકાર પાડેલા છે, મુખ્ય બે પ્રકાર, એક બહિર્મુખી અથવા તો ઇન્ટરનલ્સ, બરોબર, અને બીજું અંતર્મુખી અથવા તો એક્સટર્નલ્સ. તો આ બંને પ્રકારોમાંથી તમે કયા પ્રકારમાં આવો છો તે તમે આ લેક્ચર પૂરું થયા બાદ ચોક્કસથી જાણી શકશો. અને સૌપ્રથમ આપણે અંતર્મુખી વ્યક્તિત્વ વિશેના લક્ષણો, ગુણો, લક્ષણોની ચર્ચા કરી લઈએ. હવે જુઓ, અંતર્મુખી વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ અથવા તો જે ઇન્ટરનલ્સ છે એમનામાં આટલા ગુણો લક્ષણો છે. હું તમને આ લેક્ચરમાં એકદમ ડીપમાં બંનેના ગુણો સમજાવી દઈશ અને તમારે તેમાંથી અમુક બાબતો કોમન છે એ કોમન લઈ અને તમારી રીતે તમે ફકરો રૂપે લખી શકો, તમારી રીતે તમે પોઈન્ટ બનાવીને લખી શકો, બરાબર? એ તમારી આવડત ઉપર આધાર રાખે છે. અને બીજું માર્ક ઉપર બંને આપણે જોવાનું રહેશે. તો પહેલું, અને આ એક આઈએમપી પણ છે, ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ પણ કરે છે અલગ અલગ મુદ્દા ઉપર શીખવાની, અને એ બધાનો વિડીયો પણ હું ચોક્કસથી બનાવીશ. મારી સમયની અનુકૂળતા અનુસાર ધીમે ધીમે આપણે શીખતા રહેશું. તો અંતર્મુખી વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિઓના લક્ષણોમાં પહેલું શરમાળ. એ લોકો શાય પ્રકૃતિના હોય છે, શરમાળ પ્રકૃતિના હોય છે. મોટાભાગે કોઈની સાથે બોલવું હોય તો 5 વાર એને વિચાર કરવો પડે અને ઘણીવાર તો ત્યાં સુધી કે અમુક અંતર્મુખી વ્યક્તિત્વ મેં એવા પણ જોયા છે કે સગાને ત્યાં જમવા ગયા હોય, એકાદી વાનગી એને બહુ ભાવી હોય, છતાં એ રાહ જોઈને બેસે કે ભાઈ સામેવાળા પીરસશે તો હું પાછી બીજી વાર લઈશ, પણ માંગી ન શકે કે ભાઈ મને પેલી વસ્તુ આપો. તો એક શરમાળ પ્રકૃતિના હોય છે, સંકોચશીલ હોય છે, બરાબર? જે યોગ્ય માંગ પણ એ લેતા પહેલાં એને સંકોચ થાય છે, એને બોલવું ગમતું નથી. અને આધીન, આધીન એટલે કોઈ વ્યક્તિ, પછી એ માતા પિતા હોય કે જીવનસાથી હોય, એમને આધીન હોય છે. સતત એ જેમ દોરવણી આપે એમ જ કામ કરવાનું, પોતાના ધ્યેયો, પોતાના ગોલ્સ એ બધું હોય છે, પણ એ નક્કી કરવામાં પણ આધીનતા હોય છે. એના માતા પિતા કહે એ મુજબ જ એ આગળ ધપે છે. તો શરમાળ છે, સંકોચશીલ છે, આધીન છે, વિચાર પ્રધાન, સારા ગુણ પણ છે. અને અગત્યની બાબત એ પણ કહી દઉં કે આમાંથી કોઈ ઇન્ટરનલ સારા અને એક્સટર્નલ ખરાબ અથવા તો એક્સટર્નલ સારા અને ઇન્ટરનલ ખરાબ એવી કોઈ વાત જ નથી. કોઈ પણ ઊંચું નીચું નથી, કોઈ પણ સારું ખરાબ નથી, બસ બંને જુદા છે. અને એકવાર તમે ઓળખતા થઈ ગયા એટલે તમને સામેવાળા વ્યક્તિ કેવો છે એના આધારે તમારે કઈ રીતે એની હારે રહેવું એ પણ તમને આવડી જશે અને તમારા સંબંધોમાં ક્યારેય તિરાડ નહીં પડે. તો શરમાળ છે, સંકોચશીલ છે, આધીન છે, વિચાર પ્રધાન છે, ઘણા બધા વિચારો કરે છે, ઊંડાણપૂર્વક વિચાર કરતા હોય છે અને સૂક્ષ્મ રીતે એક એક બાબત વિચારીને પછી જ આગળ વધતા હોય છે. નિર્ણયો લેવામાં વિલંબ. અંતર્મુખી વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ તાત્કાલિક નિર્ણય નથી લઈ લેતી.
વિલંબ કરે છે, ખૂબ જ ધીમે ધીમે નિર્ણય લે છે અને ઘણીવાર એવું પણ બને કે સમય વીતી પણ જાય છે. તો આ પણ એક એનું લક્ષણ છે. સામાજિક પ્રવૃત્તિમાં નિષ્ક્રિય. એ વ્યક્તિ મોટા ભાગે કોઈ પણ સામાજિક પ્રવૃત્તિમાં ભળતી નથી. સામાજિક પ્રવૃત્તિ હોય, દાખલા તરીકે કોઈ પ્રસંગ હોય, કોઈ ઉત્સવ હોય, બરાબર, ગણપતિ ઉત્સવથી માંડી અને નવરાત્રિ સુધીના કોઈ પણ ઉત્સવ હોય, લગ્નો હોય, રેલી હોય, તો એમાં એ અલિપ્ત રહે છે. ઘરના સભ્યો પણ બધે જતા હોય તો પણ એ ઘણીવાર આવું કહે કે તમે જતા આવો ને, હું અહીંયા ઘરે છું, બરાબર. તો આ રીતે નિષ્ક્રિય હોય છે સામાજિક પ્રવૃત્તિમાં અને કલ્પનાની દુનિયામાં રત. આ પણ એનું અગત્યનું લક્ષણ છે કે એકદમ કલ્પનાશીલ હોય છે, તરંગી હોય છે અને ક્યાંક ને ક્યાંક એ પોતાના કેરિયર માટે, પોતાના જીવનસાથી માટે કલ્પનાઓના ઘોડા દોડાવે છે. ઘણીવાર આમ સામાન્ય રીતે આપણી સંસ્કૃતિમાં છોકરીઓ માટે અંતર્મુખી વ્યક્તિત્વ આદર્શ મનાતું હતું. હવે એવું નથી, પણ એક સમય એવો હતો કે અંતર્મુખી છોકરીઓ અંતર્મુખી જ હોવી જોઈએ, આવું આપણો સમાજ ઈચ્છતો. અને ઘણા બધી કલ્પનાઓ એ અંતર્મુખી વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ કરે છે. પણ હવે તો કોઈ પણ છોકરી અથવા છોકરો એ કોઈ પણ અંતર્મુખી હોઈ શકે, એવું નથી કે છોકરીઓ જ આવી હોય, છોકરીઓ પણ બહિર્મુખી હોય છે. તો આટલા લક્ષણો છે અંતર્મુખી વ્યક્તિત્વના. હવે બહિર્મુખી વ્યક્તિત્વ, હવે એમનાથી તદ્દન વિરુદ્ધ. પેલી વ્યક્તિ શાંત મૌન હતી તો આ વાચાળ છે. પેલી બોલતી નહીં અને આ સતત બોલે છે, વાતો કરે છે, એને એકલું એકલું ગમતું નથી. બધા બહાર ગયા હોય તો એ મિત્રોને ફોન કરીને બોલાવી લે છે, કહે છે કે ભાઈ મને એકલું નહીં મજા આવે, બરાબર. તો ક્યાંક ને ક્યાંક, અને ઘણા લોકો તો પોતે ખર્ચો કરીને પણ લોકો ભેગા કરે છે, બરાબર. બોલાવે એટલે ચા પાણી નાસ્તો એ ખર્ચ થાય પણ ભલે થાય, પણ મારે મારી વાત બે લોકો સાંભળે. સામાજિક હોય છે, બરાબર. હમણાં જ આપણે જે વાત કરી કે કોઈ પણ પ્રસંગો હોય, કોઈ પણ ઉત્સવ હોય, ઉજવણી હોય તો આગળ પડતા હોય છે, બરાબર, પહેલી હરોળમાં બેસવાવાળા આ લોકો બહિર્મુખી વ્યક્તિત્વ છે. કુનેહપૂર્ણ, બરાબર. આ લોકો એકદમ કુનેહ, કુનેહ એટલે એક આવડત કયો અથવા હોશિયારી કયો, તો અમુક પ્રકારની હોશિયારી એનામાં હોય છે, લોકોને સાથે ભળવાની, લોકો પાસેથી કામ કઢાવવાની. આ ઇન્ટરનલ્સ લોકો મોટાભાગે જુઓ વૈજ્ઞાનિક હોય છે, નવા સંશોધન કરતા હોય છે, લેખકો હોય છે, એ ઇન્ટરનલ્સ હોય છે. પણ એક્સટર્નલ્સ લોકો મોટાભાગે સેલ્સમેન હોઈ શકે છે, બરાબર, અને ટીચર્સ હોય છે. તો આ બધા એક્સટર્નલ છે, વકીલો છે, કારણ કે એને લોકો સાથે કામ પાર પાડવાનું છે. તો એ લોકોને ઓળખતા હોય છે, લોકો સાથે કુનેહપૂર્ણ વ્યવહાર કરતા હોય છે. વર્તમાનને મહત્ત્વ, મોટા ભાગે જે બહિર્મુખી વ્યક્તિત્વ ધરાવતા લોકો છે એ ભવિષ્યની ચિંતા નથી કરતા, ભૂતકાળનો વસવસો નથી કરતા, એ બસ અત્યારની ક્ષણ જીવવામાં માને છે. અને એટલા માટે બહિર્મુખી વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિઓ પાસે બચત પણ ખૂબ ઓછી થાય છે, આર્થિક બચત એમને થતી નથી. તો વર્તમાનને મહત્ત્વ આપે છે, તે અત્યારે આનંદ કરીએ એ જ આપણો. નિર્ણય લેવાની અને અમલ કરવાની ક્ષમતા, ક્વિક નિર્ણય લઈ લે છે, તાત્કાલિક કોઈ પણ ડિસિઝન મેકિંગ એનામાં બહુ ઝડપી હોય છે, કારણ કે જુઓ એ ભવિષ્યની ચિંતા નથી કરતા. એટલે જો ચિંતા ન હોય તો પછી તાત્કાલિક જે થાય એ જોયું જાય, પણ આમ કરવું છે તો એ આ રીતે નિર્ણય પણ લે છે અને ફટાફટ એને અમલ પણ કરી દે છે. અને સક્રિય હોય છે, સતત કાંઈક ને કાંઈક કરતા હોય છે, કોઈને કોઈ પ્રવૃત્તિમાં રત હોય છે. ઘણા બધા મંડળો, સખી મંડળ હોય, ધૂન મંડળ હોય, ઘણા બધા ક્લબ, લાયન્સ ક્લબથી માંડીને રોટરી ક્લબ હોય, ક્યાંક ને ક્યાંક વેપારી એસોસિએશન હોય, આમાં બધાય એકદમ સક્રિય રહેલા લોકો, પ્રમુખ ઉપપ્રમુખ, બરાબર, જુદા જુદા પક્ષમાં જોડાયેલા લોકો, આ બધાને આપણે બહિર્મુખી વ્યક્તિત્વ તરીકે ઓળખી શકીએ. અને છેલ્લે આશાવાદી, જે એક્સટર્નલ્સ છે, બહિર્મુખી વ્યક્તિત્વ ધરાવે છે, એ લોકો આશાવાદી હોય છે, ભવિષ્ય સારું જ હશે આવી કલ્પના એ હંમેશા કરતા હોય છે અને એ કલ્પનાને આધારે પોતાના નિર્ણયો, પોતાનું જીવનને આગળ વધારતા હોય છે. કેટલાક અગત્યની મુદ્દાઓ મેં પાડેલા છે. આ મુદ્દાઓમાં લગભગ સંપૂર્ણ અંતર્મુખી અને બહિર્મુખી વ્યક્તિત્વ સમાવિષ્ટ થઈ જાય છે. એક મિનિટ, હું જરા આમાં જે ચિત્ર છે થોડું નાનું કરી દઉં. હા, તો હવે તમે જોઈ શકતા હશો અંતર્મુખી અને બહિર્મુખી વ્યક્તિત્વના વિચારો કેવા હોય છે, લાગણીઓ કેવી અનુભવે છે, સંવેદનાઓ કેવી હોય છે અને સ્વભાવ કેવો હોય છે. આ ચાર મુદ્દાને લઈ અને તેનું સંપૂર્ણ વ્યક્તિત્વ કે જે આપેલું છે યુંગ દ્વારા, તો એ એક મિનિટ, યુંગ જ છે કે ફરીથી પાછું જોઈ લો, મારી ભૂલ નથી થતી ને? તો આપણે હમણાં જ વાત કરી કે યુંગ, હા, તો યુંગ દ્વારા આપેલું જે સંપૂર્ણ ચિત્ર, એ સંપૂર્ણ ચિત્ર આપણે અહીં હું તમને પ્રસ્તુત કરું છું. આટલા મુદ્દાઓ એમ માનો કે તમારે જીસેટની તૈયારી સુધી કામ આવી શકે છે. તમે કોઈ પણ પ્રકારના ભવિષ્યમાં માસ્ટર ડિગ્રી અથવા તો જીસેટની કોઈ પણ તૈયારીઓ કરતા હોય અને આટલા મુદ્દાઓ તમે બરોબર પચાવી લ્યો તો તમે સંપૂર્ણ રીતે યુંગે બતાવેલ બહિર્મુખ અથવા તો અંતર્મુખ વ્યક્તિત્વને સમજી ગયા છો એવું માની શકાય. તો બહિર્મુખ વ્યક્તિના વિચારો કેવા હોય છે? એક તો વિશ્લેષણાત્મક, એ હંમેશા દરેક વસ્તુનું વિશ્લેષણ કરે. વિશ્લેષણ એટલે જુદું પાડવું. વ્યૂહાત્મક, બરોબર, એમના નિર્ણયો, એમના વિચારોમાં વ્યૂહ હોય છે.
ભગવાન શ્રી કૃષ્ણ ને આપણે યાદ કરીએ તો ઘણીવાર એમના ઘણા બધા નિર્ણયો એવા હતા કે જે વ્યૂહાત્મક હતા. એમની પાસે ઘણી બધી યોજનાઓ હોય છે અને કામ કેમ પાર પાડવું એ એમને ફાવતું હોય છે અને અંતે એમના વિચારોમાં અમલીકરણ પણ હોય છે. માત્ર એ તરંગી તુક્કા નથી હોતા, મુંગેરી લાલ કે હસીન સપને આવું નથી હોતું, પણ એ હંમેશા વિચારોમાં જે યોજના બનાવે છે, જે પ્લાન બનાવે છે, પ્લાનને તરતો મૂકે છે, અમલ કરે છે. જ્યારે અંતર્મુખ વ્યક્તિ, હવે અંતર્મુખ વ્યક્તિ એક તો ચિંતનશીલ હોય છે, એ ક્યાંક ને ક્યાંક ચિંતન કરે છે, વિચારો કરે છે, ઊંડાણપૂર્વક શોધ કરે છે. બરાબર? એમના વિચારો છીછરા નથી હોતા. જુઓ, બહિર્મુખ વ્યક્તિના વ્યક્તિત્વમાં પોતાને શું જોઈએ છે સ્પષ્ટ હોય છે, એની તાત્કાલિક યોજના હોય છે, પણ સામેવાળાને શું અનુભવાશે, સામેવાળો શું વિચારશે, એની ફિલિંગ શું હશે એ નથી હોતું. તો અહીંયા અંતર્મુખમાં કંઈક શોધખોળ હોય છે, ચિંતન હોય છે, સૈદ્ધાંતિક, મોટાભાગે સત્ય શું છે એ શોધવા માટે અંતર્મુખ વ્યક્તિ એક્ટિવ હોય છે. અને સ્વજ્ઞાન, પોતાને શું ગમે છે, શું નથી ગમતું, આ દરેકે દરેક બાબતોનું ધ્યાન અથવા તો એમના વિચારો અંતર્મુખ વ્યક્તિના વ્યક્તિત્વને આવે છે. ત્યાર પછી લાગણી. હવે લાગણી કેવી અનુભવે છે બહિર્મુખ વ્યક્તિ? એક તો એ મિલનસાર છે, એ ક્યાંક ને ક્યાંક લોકો સાથે હળતા પડતા રહે છે, લાગણીશીલ હોય છે, મોટાભાગે તરત જ ફિલિંગ અનુભવે છે, સુખ દુઃખ ખુશી બધાની, અને વ્યક્તિગત તેમજ સામાજિક સફળતાના પ્રયત્નો કરે છે. વ્યક્તિ જે બહિર્મુખ વ્યક્તિત્વ ધરાવે છે વ્યક્તિ, એ પોતે સફળ થાય અને પોતાનો સમાજ આગળ વધે એના માટે એક્ટિવ હોય છે. જ્યારે અંતર્મુખ વ્યક્તિ એકલવાયા, પહેલી વસ્તુ કે એ એકલા હોય છે, બહુ ઝાઝા માણસો ટીમવર્ક નથી કરતા, એ લોકો બધાની સાથે ભળી અને કામ નથી થતું એનાથી, તો એ એકલવાયા હોય છે. રહસ્યમય શબ્દ વાપરેલો છે, થોડાક ઇંગ્લિશના ગુજરાતી શબ્દો મેં કરેલા છે, થોડાક ન્યાય ન આપે એવું પણ બને, પણ રહસ્યમય એટલે એવા વ્યક્તિ કે જેને તરત જ તમે ઓળખી ન લ્યો, ઊંડા હોય, ધીમે ધીમે તમારે એની સાથે રહેવું પડે, તમે એની સાથે હળો પડો અને પછી તમને ખબર પડે કે એમને શું ગમે શું નથી ગમતું. જ્યારે બહિર્મુખ છીછરા હોય છે, તરત જ તમે 5 દિવસ એની સાથે રહો એટલે ખ્યાલ આવી જાય કે આ પ્રકારની વ્યક્તિ છે. ત્યાર પછી આંતરિક શોધ, એને અંતર્મુખી વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિને પોતાના આંતર રહસ્યો જાણવામાં રસ હોય છે, નહીં કે બહારના લોકોની ઈચ્છાઓ, પોતાની સફળતાઓ એવું કંઈ નહીં, પણ એ આંતરિક વિશ્વમાં રત હોય છે, આધ્યાત્મિક પણ હોય છે એ લોકો. ત્યાર પછી આગળ જોઈએ તો સંવેદનાઓ. સંવેદનાઓ કયા કયા પ્રકારની અનુભવે છે બહિર્મુખ વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિઓ?
તો બહિર્મુખમાં વ્યવહારુ હોય છે. એક તો સંવેદનામાં એ લોકો વ્યવહારમાં, બરાબર, બહુ ઊંડું વિચારવાનું નહીં અથવા તો સિદ્ધાંત શું કહે છે, સત્ય શું કહે છે એનાથી દૂર રહી અને માત્ર વ્યવહારિક, બરાબર, મારે શું જોઈએ છે અને એના માટે મારે શું ચૂકવવું પડે, આટલી જ વિચાર હોય છે. ભૌતિક, મોટાભાગે ગાડી, બંગલા, નવા કપડાં, નવી જ્વેલરી, નવા શૂઝ, આ બધી વસ્તુઓનો શોખ હોય છે અને સંવેદનાઓ એની ત્યાં સુધી જ હોય છે કે નવા બૂટ મળે અથવા તો નવી કોઈ જ્વેલરી મળે તો રાજી રાજી થઈ જાય, એની સંવેદનાઓ ત્યાં સુધી જ હોય છે. આનંદ, બરાબર, ક્યાંથી આનંદ મળે છે? ઘણીવાર જુઓ ખાવા પીવાની વસ્તુઓનો શોખ, રેસ્ટોરન્ટમાં જવું, આ બધું બહિર્મુખને ઉદ્દીપ્ત કરે છે. અને જડ, જડ શબ્દ એટલે વાપરો છે કે એ લોકો ખૂબ એકદમ આમ કહેવાય ને કે લાગણીશીલ નથી, હર્ટ નથી થતા. ઘણીવાર એવું બને કે પ્રેમમાં પણ નિષ્ફળતા મળે, બ્રેકઅપ થાય તો એક નહીં તો બીજું, બીજું નહીં તો ત્રીજું, કાંઈ વાંધો નહીં, બરાબર. જે બ્રેકઅપ સોંગ આવ્યા છે તો એ બહિર્મુખ વ્યક્તિત્વનું પરિપાક છે કે ભાઈ જે ઘણા બધી વખત એવું બને છે. હવે પહેલાં એવું હતું કે જો અંતર્મુખી વ્યક્તિત્વ હોય તો અંતર્મુખી વ્યક્તિત્વ પ્રેમમાં નિષ્ફળતામાં ખૂબ જ ભાંગી પડે છે, પણ આ લોકો એમ ભાંગી પડતા નથી. એટલે જડ શબ્દ એને લગતો છે કે કોઈ પણ નિષ્ફળતા આવે, સમસ્યા આવે, કોઈ અકસ્માત, કોઈ જેને કહેવાય ને કે ખોટ, તો એ ખોટ આવે ત્યારે બહિર્મુખ વ્યક્તિ સ્વીકારી લે છે, કંઈ વાંધો નહીં, જેવું આપણું નસીબ. તો આ રીતે જડ હોય છે. અંતર્મુખ વ્યક્તિ રસિક, બરાબર, વસ્તુઓનો રસ લેવાવાળા, પરિસ્થિતિઓનો રસ લેવાવાળા રસિક હોય છે, ગંભીર હોય છે એકદમ, પોતાની કેરિયર અને પોતા માટે, પરિવાર માટે, બીજા માટે એ લોકો ગંભીરતાથી વિચારે છે, ઊંડાણથી વિચારે છે અને સતત એ જાગૃત હોય છે. નિષ્ણાંત, હવે જુઓ એ લોકો નિષ્ણાંત એટલા માટે હોય કે કોઈ પણ વસ્તુમાં ઊંડા ઉતરે છે અને એટલા માટે એ કદાચ ભણવાનું હોય તો પણ એ પૂરું માસ્ટર ડિગ્રી સુધી પહોંચે, પીએચડી સુધી પહોંચે અને નિષ્ણાંત બને. જ્યારે બહિર્મુખ વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિ દરિયામાં કહી શકાય ને કે ભાઈ બહિર્મુખવાળા કેવા છે, એક નાનકડું ઉદાહરણ મગજમાં આવે છે કે ભાઈ દરિયા કિનારે જે છીપલા વીણી અને એક વ્યક્તિ વેચી નાખે છે એ બહિર્મુખ છે, પણ દરિયામાં, ઊંડા દરિયામાં પોતે ડૂબકી લગાવી, ઘણી બધી મહેનત કરી અને અંતે મોતી લઈ આવે છે, એ અંતર્મુખ છે. તો આ રીતે નિષ્ણાત હોય છે. નિર્લિપ્ત હોય છે. નિર્લિપ્ત, નિર્લિપ્ત એટલે બધામાં એ સતત સક્રિય નથી હોતા, એમને ખોટી પંચાયતમાં રસ નથી હોતો, એ બધા કરતાં જુદા રહી અને પોતે પોતાનામાં ક્યાંક ને ક્યાંક રત હોય છે. ત્યાર પછી સ્વભાવ. હવે બહિર્મુખ વ્યક્તિના વ્યક્તિત્વનો સ્વભાવ કેવો હોય છે? એક તો સાહસિક, એમને કાંઈક ને કાંઈક જોખમ લેવા ગમે છે. પછી એ પેરાગ્લાઇડિંગ હોય કે હોર્સ રાઇડિંગ હોય કે કોઈ પણ જોખમો એને ગમે છે. અને ઘણીવાર જુઓ મોટા મોટા સિટીમાં ગોસ્ટ હાઉસમાં જવાવાળા આ બધા બહિર્મુખ લોકો વધુ હોય છે કે જ્યાં ભૂત ડરાવે છે અને ડરવાનો અનુભવ લે છે. તો આ રીતે તેમનો સ્વભાવ કેવો હોય છે? સાહસિક. નાવીન્ય, એને કંઈક નવું કરવું ગમે છે, સતત એને નવીન નવીન કરવું ગમે છે. હેતુ બદલાય છે ઘણીવાર, એવું નથી કે એક જગ્યાએ ન પહોંચે તો પોતાનો હેતુ બદલી અને બીજું કામ શરૂ કરી દે છે. ક્યાંક ને ક્યાંક એ જોવે છે કે જો પોતે સફળ થાય તો ઠીક છે અને સફળ ન થાય તો પોતે કોઈ પણ કામ બદલી પણ નાખે છે. અને અલગતા, તો બીજા કરતાં અલગ દેખાવું એને ગમે છે. તો આટલા સ્વભાવના મુદ્દાઓ છે. જ્યારે અંતર્મુખના સ્વભાવમાં એક તો આદર્શવાદ, એ લોકો સાચું શું છે, શ્રેષ્ઠ શું છે, યોગ્ય શું છે એ પકડીને ચાલે છે, ભલે હેરાન થાય. સ્વપ્નદ્રષ્ટા, હંમેશા કોઈ પણ એક મોટું સ્વપ્ન, મોટું મિશન માટે કામ કરે છે, નહીં કે નાની નાની સફળતાઓ માટે, નહીં કે જીવન ગુજરાન કરવા માટે. જુઓ, બહિર્મુખી વ્યક્તિના વ્યક્તિત્વને શું છે કે ભાઈ બસ દરરોજ સવારે ઉઠી અને રાત્રે સૂવે ત્યાં સુધી મજા આવવી જોઈએ. જ્યારે અંતર્મુખીને એવું નથી, એમને મજા ભલે ન આવે પણ જે જીવનનો હેતુ સરવો જોઈએ. અદ્ભુત, બરોબર? જો એક જ શબ્દ, ગજબ શબ્દ છે અદ્ભુત. તો અંતર્મુખ ધરાવતા વ્યક્તિઓ અદ્ભુત હોય છે, એ બધાને માણવા નથી મળતા. એમની સાથે બેસવું પડે, એમની સાથે વાતો કરવી પડે, એમને ઓળખવા પડે, એમનું મૌન પણ સાંભળવું પડે, ત્યારે એનો આસ્વાદ તમને મળે. અને એ આસ્વાદ કેવો હોય છે? અદ્ભુત. તો એની પાસે ખજાનો હોય છે, પણ ખજાનો બધા માટે ખુલ્લો નથી હોતો. અને ઐક્ય, ઐક્ય એટલે કે મોટા ભાગે એ વ્યક્તિ અંતર્મુખી વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ સ્પષ્ટ હોય છે. એમને શું ગમે છે, અણગમો અણગમો બધું એમનું સ્પષ્ટ હોય છે. તો આ રીતે ઐક્ય પણ જાળવી રાખે છે પોતાના વ્યક્તિત્વમાં, બદલતા નથી, એટલે ઐક્ય જળવાય એ પણ સ્વાભાવિક છે. તો આટલા લક્ષણો, બહુ વધુ લક્ષણો છે તમારે સેમ ટુમાં લખવા માટે તો આટલું બધું જરૂરી નથી, પણ એમ માનો કે વધારે હું શીખવું તો થોડુંક તો આવડી જ જાય. એટલે આમાંથી 5 5 7 7 લક્ષણ કરી અને ફકરા કે પોઈન્ટ સ્વરૂપે તમે લખી નાખો એટલે સેમ ટુનો તો તમારે કમ્પ્લીટ પૂરા માર્ક આવી ગયા સમજો. અને સાથે સાથે ભવિષ્યમાં પણ જો મનોવિજ્ઞાન લઈ અને આગળ વધવું હોય તો આ તમને કાયમ માટે કામ આવે એવું ઘણા બધા સમય સુધી મહેનત કરી અને લેક્ચર તૈયાર કર્યો છે. તમારી હાજરી પુરાવી દો. નીચે બરોબર લાઇકનું બટન હશે તો ચાલો બધા લાઇક કરી દો, એટલે મને ખબર પડે કે અહીંયા સુધી કેટલા લોકો વિડીયોમાં બનેલા હતા.
પૂરું કરીએ આજે આપણે. આ જ રીતે વ્યક્તિત્વનું વર્ગીકરણમાં આપણે આગળ ટાઈપ એ અને ટાઈપ બી વ્યક્તિત્વના લોકો વિશે પણ ભણશું. તમને પોતાને પણ પોતે કેવા વ્યક્તિત્વ ધરાવો છો એની પણ ધીરે ધીરે ખ્યાલ આવવા માંડ્યો હશે. તો આજે બસ આટલું જ પૂરું કરીએ. આભાર, અસ્તુ.